અમરેલીની ચલાલા નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને હરાવી જેવી કાગડિયાએ ભવ્ય જીત હાંસલ કરી છે. ચલાલા નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ ખાતું પણ ખોલાવી શકી નથી. તમામ 6 વોર્ડમાં ભાજપના ઉમેદવારો વિજેતા થયા છે, જેને લઈને ધારાસભ્ય જેવી કાગડિયાની આગેવાનીમાં વિજય સરઘસ યોજવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભાજપના આગેવાનો, કાર્યકરો જોડાયા હતા.
ધારાસભ્ય ધારી, આ મારો હોમટાઉન છે. આ હોમટાઉનમાં જે ઉમેદવારો જે ભાજપ પાર્ટીએ મૂક્યા હતા એ 24એ 24 ઉમેદવારો ટકોરતમાં મૂક્યા હતા. અને ધાર મહારાજની કર્મભૂમિ આજે ભીમનાથ મંદિરમાં જે અત્યારે વિજય ઉત્સવ ઉજવી રહ્યા છે એ પણ ભીમનાથ મહાદેવની કૃપા. આજે 24એ 24 ઉમેદવારો જે નિષ્ઠાવાન ઉમેદવારો મૂક્યા છે, ત્યારે જે ચલાલા શહેરનો સર્વાંગી વિકાસ થાય એના માટે 24એ 24 ઉમેદવારોનો રસ છે. મહાવીર બાપુ પણ એની ઉપસ્થિતિમાં આ બોડીને એ હેન્ડલિંગ કરવાના છે. ચલાલાનો સર્વાંગી વિકાસ થાય એના માટે પ્રયાસો કરવાના છે. અને આજે અમારી જીત થઈ છે એ મોદી સાહેબની જીત છે, અમારી જીત નથી. ભવ્ય જીતની અપેક્ષા તો હતી જ, કારણ કે ઘણા ખેલ આવ્યા, બધાને ખ્યાલ છે. કોંગ્રેસવાળાએ પણ ઘણા ખેલ કર્યા, પણ એના નેતા વિહોણી પાર્ટી છે એટલા માટે એમાં સક્સેસ ન ગયા. અમારા નેતા નરેન્દ્ર મોદી સાહેબ છે, એટલે અમે હવે એની જે કામગીરીને જોઈને અમને લોકોએ મત આપ્યા છે. એને કામ કરવાની જ્યારે પદ્ધતિ આપી છે ત્યારે એને ચલાલાનો વિકાસ સર્વાંગી વિકાસ કરવા માટે બધા સહિયારો પ્રયાસ કરવાના છે. એમાં ગામ અમારી સાથે જ છે. રળિયામણું બનાવવાનું સપનું છે અમારું.